vadodara શહેરના ગોરવાથી ગેંડા સર્કલ તરફ જતો ફૂટપાથ બેસી જતા પાલિકાના અધિકારીઓએ સ્થળ મુલાકાત કરી હતી. વરસાદની સિઝન બાદ હાલ પણ vadodara શહેરમાં ભૂવા પડવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે vadodara શહેરના ગોરવાથી ગેંડા સર્કલ તરફ જતો ફૂટપાથ બેસી જતા ભૂવો પડવાની ભીતિ સેવાઈ રહી છે. છેલ્લા બે ત્રણ મહિનાથી આ ફૂટપાથ બેસી ગયો હતો, પરંતુ એની કોઈપણ પ્રકારની કામગીરી કરાઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ રોડ ટ્રાફિકથી ધમધમતો રહે છે અને રોડની સાઈડમાં નાગરિકો વાહનો પાર્કિંગ કરે છે. ત્યારે આજે વોર્ડ નંબર આઠના એક્ઝિક્યુટિવ એન્જિનિયર રાજેન્દ્ર વસાવા, મિતેશ કાતરિયા સહિતના અધિકારીઓએ સ્થળ મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે જણાવ્યું હતું કે ગોરવા સુએઝ પંપથી ગેંડા સર્કલ તરફ જતી વર્ષો જૂની ડ્રેનેજ લાઇન છે. ડ્રેનેજ લાઇન કાર્યરત નહીં હોવાના કારણે ભૂવો પડતા ફૂટપાથ બેસી ગયો છે અને તાત્કાલિક ધોરણે પડેલા ભૂવાનું પુરાણ કરવામાં આવશે.
આ ગોરવા પમ્પિંગ સ્ટેશન છે, ગોરવા સ્કૂલ પાસે, ત્યાંથી ગેંડા સર્કલ તરફ જતી લાઈન છે. વર્ષો જૂની લાઈન છે, એટલે એ લાઈન તો ડેડ કરી દીધેલી છે. એના પર ભૂવો પડેલો છે, એટલે ખાડો પૂરી દેવાનો છે ખાલી. અને આમનું જે કંઈક કનેક્શન હશે તો એ કનેક્શન નવી લાઈનમાં ટ્રાન્સફર કરવાનું. હા, મને મેડમનો મેસેજ આવ્યો એટલે માટે મેં હમણાં જ તરત ને તરત આવ્યો.
કઈ પ્રકારની કામગીરી કરવામાં આવશે?
બસ ખાડો પૂરી દેવાનો છે. અમારે ડ્રેનેજ પ્રોજેક્ટમાં જે છ સાત મીટર ઊંડી લાઈન હોય તો ડ્રેનેજ પ્રોજેક્ટમાંથી કરીએ છીએ. એટલે ડ્રેનેજ પ્રોજેક્ટવાળા જોડે ચર્ચા કરી છે, એમણે ના, ખાડો પૂરી દેવાનો છે ખાલી, કારણ કે લાઈન ફંક્શન નથી, હમણાં ચાલતી નથી.
એટલે કોઈ રિપેરિંગ કે ખાલી પૂરી દેવામાં આવશે?
નવી લાઈન ઓલરેડી નાખી દીધેલી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.